VADODARA શહેરમાં ઘરફોડ ચોરીના ત્રણ ગુનાઓ સહિત ચાર ગુનાઓ આચરનાર આરોપીને ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. ક્રાઈમ બ્રાન્ચને મળેલ માહિતી આધારે રાત્રે ઘરફોડ ચોરીઓના અને વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ અને આ ગુનાઓના કામે નાસતો ફરતો આરોપી ઈસમ હાલમાં ચોરીના દાગીના સાથે મોટરસાયકલ પર ફરી રહ્યો હોવાની માહિતી આધારે પાણીગેટના ગૌરવ સોસાયટી અને અજબડી મિલ વચ્ચેના રોડ પરથી હોન્ડા સાઇન મોટરસાયકલ સાથે અગાઉ ઘરફોડ ચોરીઓના ગુનામાં પકડાયેલ ઈસમ પ્રેમસિંહ ઉર્ફે ભીમો સતરામસિંહ બાવરી, હાલ રહે શંકરનગર ઝુંપડપટ્ટી, તુલસી હોટલની સામે, સયાજીગંજને રોકી અંગઝડતી કરાતા તેની પાસેથી સોનાની ચેન અને એક વીંટી તેમજ રોકડ 10,000ની ચલની નોટો મળી આવતા ચેનના પેપર તેની પાસે ન હોવાનું જણાવ્યું હતું. પૂછપરછ કરતા નવાપુરા તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના રાત્રિ ઘરફોડ ચોરીના ગુનાઓમાં તેમજ ગોરવા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલ હોય, આ ત્રણેય ગુનાના કામે નાસતો ફરતો હોવાનું તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરી આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી ફતેગંજ, ગોરવા અને નવાપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી છે. આરોપી પાસેથી મોટરસાયકલ, સોનાની ચેઇન, વીંટી મળી 94,510નો મુદ્દામાલ કબજે કરાયો છે.